જય માતાજી, જય દ્વારકાધીશ. પ્રિય ભક્તો, આપ સૌને જ્ઞાન અને કળાની દેવીમાં સરસ્વતીના પ્રાગટ્ય પર્વ એટલે કે વસંત પંચમીની અનંત શુભકામનાઓ. ભક્તો, આજના આ ખાસ વિડીયોમાં અમે તમને વર્ષ બે હજાર છવ્વીસમાં આવતી વસંત પંચમી વિશેની એવી ઊંડી અને શાસ્ત્રોક્ત માહિતી આપવાના છીએ, જે કદાચ તમે પહેલા ક્યારેય નહીં સાંભળી હોય. આપણે સૌ જાણીએ છીએ કે વસંત પંચમી એટલે સરસ્વતી પૂજાનો દિવસ, પણ શું આપણને ખબર છે કે આ દિવસનું આપણા જીવનમાં આધ્યાત્મિક મહત્વ શું છે? વર્ષ વીસ છવ્વીસમાં આ પર્વ કઈ તારીખે ઉજવાશે? ત્રેવીસ જાન્યુઆરી કે ચોવીસ જાન્યુઆરી? પૂજનની સાચી રીત કઈ છે અને કયા એવા નિયમો છે જેનું પાલન કરવાથી મા સરસ્વતી આપણા પર પ્રસન્ન થાય છે? આ બધી જ વિગતો આપણે આ વિડીયોમાં જાણીશું, એટલે વિનંતી છે કે વિડીયોને અંત સુધી પૂરેપૂરો જોજો, કારણ કે અડધું જ્ઞાન હંમેશા નુકસાનકારક હોય છે અને વસંત પંચમી તો વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, જે આપણી અને આપણા બાળકોની કિસ્મત બદલી શકે છે. શાસ્ત્રો અનુસાર માઘ માસના શુક્લ પક્ષની પંચમી તિથિ એ માત્ર કેલેન્ડરની એક તારીખ નથી, પણ એ દિવસ છે જ્યારે આ સૃષ્ટિને વાણી મળી હતી. કથા કહે છે કે જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી ત્યારે ચારે બાજુ મૌન હતું, ક્યાંય કોઈ અવાજ નહોતો. ત્યારે બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી જળ છાંટ્યું અને તેમાંથી શ્વેત વસ્ત્રો ધારણ કરેલી, હાથમાં વીણા અને પુસ્તક લીધેલી દેવી પ્રગટ થયા, જેમણે પોતાની વીણાના ઝણકારથી આખી સૃષ્ટિમાં સંગીત અને શબ્દોનો સંચાર કર્યો. બસ, ત્યારથી જ આ દિવસને આપણે મા સરસ્વતીના જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ. આ દિવસ પ્રકૃતિમાં પણ નવો ઉમંગ લઈને આવે છે, કારણ કે આ દિવસથી ઋતુરાજ વસંતનું આગમન થાય છે. ચારે બાજુ પીળા ફૂલો ખીલી ઉઠે છે અને વાતાવરણમાં એક અનોખી ચેતનાનો પ્રવાહ વહેવા લાગે છે. ભક્તો, આજના ભૌતિકવાદી યુગમાં આપણે ધન દોલત પાછળ તો ખૂબ દોડીએ છીએ, પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે ધન કમાવવા માટે અને કમાયેલા ધનને સાચવવા માટે પણ બુદ્ધિની જરૂર હોય છે. શાસ્ત્રોમાં બહુ સુંદર વાત કહી છે કે જ્યાં લક્ષ્મીજીનો વાસ હોય ત્યાં સરસ્વતીજીની કૃપા હોવી અનિવાર્ય છે. જો કોઈ વ્યક્તિ પાસે વિદ્યા કે જ્ઞાન નથી, તો ગમે તેટલું ધન હોવા છતાં તે જલ્દી નાશ પામે છે. તેથી જ વસંત પંચમીનો આ અવસર આપણને યાદ અપાવે છે કે આપણે સંસ્કાર અને શિક્ષણના મૂળિયાને સિંચવા જોઈએ. ઘણા લોકો માને છે કે આ પૂજા તો માત્ર નાના બાળકો કે વિદ્યાર્થીઓ માટે જ છે, પણ આ એક બહુ મોટી ગેરસમજ છે. વિદ્યા અને બુદ્ધિની સાધના તો આજીવન ચાલતી પ્રક્રિયા છે. પછી તમે નોકરી કરતા હોવ, વેપાર કરતા હોવ કે ઘર સંભાળતા હોવ, માં સરસ્વતીના આશીર્વાદ વિના કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવી અશક્ય છે.
વર્ષ બે હજાર છવ્વીસમાં તિથિની ગણતરી વિશે વાત કરીએ તો પંચમી તિથિનો પ્રારંભ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની રાત્રે બે વાગીને અઠ્ઠાવીસ મિનિટ વાગ્યે થઈ રહ્યો છે અને તે ચોવીસ જાન્યુઆરીની રાત્રે એક વાગીને છેતાલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. સનાતન ધર્મમાં ઉદયા તિથિનું અનેરું મહત્વ છે અને ત્રેવીસ જાન્યુઆરીના રોજ સૂર્યોદય સમયે પંચમી તિથિ હાજર હોવાથી સરસ્વતી પૂજા અને વસંત પંચમીનો ઉત્સવ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ જ મનાવવામાં આવશે. આ દિવસ એટલે અબૂઝ મુહૂર્ત, જેમાં તમારે કોઈ શુભ કાર્ય કરવા માટે કોઈ પંડિતજીને પૂછવાની કે પંચાંગ જોવાની જરૂર નથી પડતી, કારણ કે આખો દિવસ પોતે જ અત્યંત પવિત્ર અને ફળદાયી હોય છે. આ દિવસે કરવામાં આવેલી પૂજા સીધી દેવીના ચરણોમાં પહોંચે છે અને સાધકને મનવાંછિત ફળ આપે છે. હવે આપણે એ જાણીશું કે વસંત પંચમીના પવિત્ર દિવસે પૂજા કેવી રીતે કરવી જોઈએ, જેથી મા સરસ્વતીની અસીમ કૃપા આપણા પરિવાર પર બની રહે. યાદ રાખજો ભક્તો, ભગવાનને સામગ્રી કરતા ભાવ વધુ વહાલો હોય છે, પણ જો વિધિ સાચી હોય તો મન જલ્દી એકાગ્ર થાય છે. વસંત પંચમીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું અત્યંત શુભ માનવામાં આવે છે. સ્નાન કરતી વખતે જો શક્ય હોય તો નહાવાના પાણીમાં થોડું ગંગાજળ અને ચપટી હળદર ઉમેરવી જોઈએ, કારણ કે હળદર અને પીળો રંગ શુદ્ધતા અને જ્ઞાનનું પ્રતીક છે. સ્નાન કર્યા પછી સ્વચ્છ પીળા વસ્ત્રો ધારણ કરવા જોઈએ. પીળો રંગ માત્ર વસંતનો જ નહીં, પણ ગુરુ ગ્રહ અને બુદ્ધિનો પણ રંગ છે, જે આપણી અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. જો તમારી પાસે પીળા કપડાં ન હોય તો તમે સફેદ કે આછા કેસરી રંગના કપડાં પણ પહેરી શકો છો, પણ ધ્યાન રાખજો કે આ દિવસે ભૂલથી પણ કાળા કે ઘાટા વાદળી રંગના વસ્ત્રો ન પહેરવા, કારણ કે તે નકારાત્મકતાના સૂચક માનવામાં આવે છે. પૂજાની શરૂઆત કરવા માટે ઘરના ઈશાન ખૂણામાં અથવા પૂજા સ્થાનમાં એક નાની ચોકી સ્થાપિત કરો અને તેના પર પીળું વસ્ત્ર બિછાવો. ત્યારબાદ માં સરસ્વતીની બેઠેલી મુદ્રાવાળી મૂર્તિ કે ચિત્રની સ્થાપના કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરમાં હંમેશા દેવીની બેઠેલી મૂર્તિ જ હોવી જોઈએ, કારણ કે તે સ્થિર બુદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. પૂજા શરૂ કરતા પહેલા ગણપતિ દાદાનું ધ્યાન ધરો, કારણ કે ગણેશજી વિઘ્નહર્તા છે અને તેમના વગર કોઈ પણ પૂજા પૂર્ણ ગણાતી નથી. ત્યારબાદ માતાજીની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ દીવો માત્ર પ્રકાશ નથી, પણ તે અજ્ઞાનના અંધકારને દૂર કરવાની પ્રાર્થના છે. પૂજામાં માતાને પીળા રંગના ફૂલો, ખાસ કરીને ગલગોટા કે પીળા ગુલાબ અર્પણ કરો. ચંદનનો તિલક લગાવો અને સુગંધિત ધૂપ દીપથી વાતાવરણને પવિત્ર બનાવો. આ સમયે મનમાં ઓમ એ સરસ્વત્યૈ નમઃ મંત્રનો સતત જાપ કરતા રહો. આ એક એવો બીજ મંત્ર છે જે તમારી સ્મરણ શક્તિ અને એકાગ્રતામાં અદ્ભુત વધારો કરી શકે છે.
હવે વાત કરીએ ભોગની, જે માતાને અત્યંત પ્રિય છે. વસંત પંચમીના દિવસે માલપુઆ અથવા પુઆ બનાવવાની પરંપરા સદીઓ જૂની છે. તેની સાથે સાથે માતાને ડાંગર, અબીર અને ખાસ કરીને બોર અર્પણ કરવાનું ભૂલતા નહીં. જેમ ગણેશજીને મોદક પ્રિય છે, તેમ સરસ્વતી માતાને બોરનો પ્રસાદ અતિ પ્રિય છે. આ દિવસે જે ઘરમાં નાના બાળકો હોય તેમના માટે એક વિશેષ વિધિ કરી શકાય છે, જેને આપણે વિદ્યારંભ કહીએ છીએ. બાળકની પાટી કે નોટબુક પર કેસર અથવા મધથી ઓમ લખવું અથવા તેની જીભ પર ચાંદીની સળી કે તુલસીના પાનથી ઓમ લખવાની પરંપરા છે. આનાથી બાળકની વાણી શુદ્ધ થાય છે અને તેની બુદ્ધિ તેજ બને છે. વસંત પંચમીનો બીજો એક મહત્વનો નિયમ એ છે કે આ દિવસે આપણે આપણા પુસ્તકો, કલમ, પેન્સિલ અને જો કોઈ સંગીતના સાધનો હોય તો તેને માતાના ચરણોમાં રાખવા જોઈએ. આ એક સમર્પણનો ભાવ છે કે હે માં, તમે જે જ્ઞાન મને આપ્યું છે તે તમારા ચરણોમાં અર્પણ છે. ઘણા માતા પિતા પૂછતા હોય છે કે શું આ દિવસે બાળકોએ ભણવું જોઈએ? ભક્તો, વર્ષમાં આ એક જ એવો દિવસ છે જ્યારે વિદ્યાને આરામ આપવામાં આવે છે. જેવી રીતે આપણે સતત કામ કરીને થાકી જઈએ છીએ, તેવી જ રીતે જ્ઞાનની દેવીને પણ એક દિવસ વિશ્રામ આપવામાં આવે છે. તેથી આ દિવસે બાળકોને ભણવા માટે દબાણ ન કરો, પણ તેમને પૂજામાં સાથે બેસાડો. તેમને સરસ્વતી વંદના શીખવાડો અને તેમને સમજાવો કે પુસ્તકો એ માત્ર કાગળ નથી, પણ સાક્ષાત દેવીનું સ્વરૂપ છે. જો બાળકો આ દિવસે પોતાની મરજીથી કોઈ નવું પુસ્તક વાંચવા માંગતા હોય કે ચિત્રકામ કરવા માંગતા હોય તો તે ઉત્તમ છે, પણ શ્રદ્ધાપૂર્વક પુસ્તકોનું પૂજન એ જ આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય છે. અંતમાં આખા પરિવારે સાથે મળીને આરતી કરવી જોઈએ અને માતા પાસે પ્રાર્થના કરવી જોઈએ કે અમારો પરિવાર સંસ્કારી બને અને અમારા ઘરમાં ક્યારેય અજ્ઞાનતાનો કલહ પ્રવેશ ન કરે. અત્યાર સુધી આપણે વસંત પંચમીના મહત્વ અને પૂજા વિધિ વિશે જાણ્યું, પણ વિડીયોના આ ત્રીજા અને અંતિમ ભાગમાં આપણે એ જાણવાનું છે કે આ પવિત્ર દિવસે કઈ ભૂલો કરવાથી માતા સરસ્વતી આપણાથી નારાજ થઈ શકે છે અને પૂજાનું પૂર્ણ ફળ મેળવવા માટે કયા નિયમો પાળવા અનિવાર્ય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પૂજા જેટલી જરૂરી છે એટલી જ સાવધાની વિધિ નિષેધમાં પણ રાખવી જોઈએ. વસંત પંચમીના દિવસે સૌથી પહેલો નિયમ એ છે કે મનમાં કોઈના પ્રત્યે પણ દ્વેષ કે ક્રોધ ન રાખવો. આ જ્ઞાનનો પર્વ છે અને જ્ઞાન ત્યાં જ ટકે છે જ્યાં શાંતિ હોય. તેથી આ દિવસે ઘરના વડીલોએ બાળકો પર ગુસ્સે ન થવું જોઈએ અને ઘરમાં ઝઘડાનું વાતાવરણ ન બને તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજી મહત્વની વાત એ છે કે આ દિવસે ઝાડ પાન કાપવા કે ફૂલો તોડવા અશુભ માનવામાં આવે છે. વસંત ઋતુ એ પ્રકૃતિના ખીલવાનો સમય છે, તેથી પ્રકૃતિને નુકસાન પહોંચાડવું એમાં સરસ્વતીના અપમાન સમાન છે.
ભોજનની વાત કરીએ તો વસંત પંચમીના દિવસે સાત્વિક આહાર જ લેવો જોઈએ. માંસ, મદિરા કે લસણ ડુંગળી જેવી તામસિક વસ્તુઓથી સખત દૂર રહેવું જોઈએ. જે ભક્તો આ દિવસે વ્રત રાખે છે તેમણે ખાસ ધ્યાન રાખવું કે સૂર્યોદયથી લઈને પૂજા પૂર્ણ ન થાય ત્યાં સુધી અન્ન ગ્રહણ ન કરવું. જો તમે નિર્જળા વ્રત ન કરી શકતા હોવ તો ફળાહાર કરી શકો છો. પૂજા પછી જ્યારે તમે પારણા કરો ત્યારે સૌથી પહેલા માતાને ધરાવેલો પીળો પ્રસાદ એટલે કે કેસરી ભાત અથવા પુઆ ગ્રહણ કરવા જોઈએ. પારણા કરતી વખતે પણ મનમાં માં શારદાનું સ્મરણ ચાલુ રાખવું જોઈએ, જેથી આખા વર્ષ દરમિયાન તમારી વાણીમાં મધુરતા બની રહે. ઘણીવાર લોકો પૂજા પછી પુસ્તકો અને પૂજાની સામગ્રી ગમે ત્યાં મૂકી દેતા હોય છે, પણ યાદ રાખજો ભક્તો, પૂજામાં રાખેલા પુસ્તકો અને પેન એ સિદ્ધ થઈ ગયેલા સાધનો છે. પૂજા પૂરી થયા પછી તેને આદરપૂર્વક તેના સ્થાને મૂકો અને તેનો ઉપયોગ કરતી વખતે હંમેશા નમસ્કાર કરો. જો કોઈ સ્ત્રી તે દિવસે રજસ્વલા એટલે કે માસિક ધર્મમાં હોય તો તેણે મૂર્તિને સ્પર્શ ન કરવો જોઈએ, પરંતુ તે દૂર બેસીને મંત્ર જાપ કરી શકે છે અને માનસિક પૂજા દ્વારા પણ માતાના આશીર્વાદ મેળવી શકે છે. આ દિવસે કોઈને પણ અપશબ્દો ન બોલવા જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે દિવસમાં એકવારમાં સરસ્વતી દરેક મનુષ્યની જીભ પર બિરાજે છે અને જો તે સમયે તમે કોઈને ખરાબ બોલ્યા હોવ તો તે સાચું પડી શકે છે. ભક્તો, આ વર્ષ બે હજાર છવ્વીસની વસંત પંચમી તમારા માટે અને તમારા પરિવાર માટે ભાગ્યશાળી સાબિત થાય તેવી પ્રાર્થના. માતા સરસ્વતીની કૃપાથી તમારા બાળકોનો અભ્યાસમાં મન લાગે, તેમનું સ્વાસ્થ્ય સારું રહે અને તમારા ઘરમાં ક્યારેય જ્ઞાન અને સમૃદ્ધિની ખોટ ન આવે. વસંત પંચમી એટલે નવી શરૂઆતનો દિવસ, તેથી જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હોવ કે કોઈ નવો વિષય શીખવા માંગતા હોવ તો આનાથી શ્રેષ્ઠ મુહૂર્ત બીજું કોઈ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી જો તમને ઉપયોગી લાગી હોય તો તેને અન્ય ભક્તો સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ આ પુણ્યના સહભાગી બની શકે. મા સરસ્વતીના ચરણોમાં વંદન. અત્યાર સુધી આપણે તિથિ, મુહૂર્ત અને પૂજા વિધિ વિશે વિસ્તૃત ચર્ચા કરી, પણ વિડીયોના આ અંતિમ અને ચોથા ભાગમાં હું તમને એવા ગુપ્ત અને પ્રભાવશાળી ઉપાયો બતાવવા જઈ રહ્યો છું જે વસંત પંચમીના દિવસે કરવાથી તમારા જીવનની તમામ બૌદ્ધિક અને માનસિક મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. શાસ્ત્રોમાં જ્ઞાનના દાનને સર્વોત્તમ દાન માનવામાં આવ્યું છે. વસંત પંચમીના દિવસે જો તમે કોઈ ગરીબ વિદ્યાર્થીને ભણવા માટેના પુસ્તકો, પેન, પેન્સિલ અથવા સ્કૂલ બેગનું દાન કરો છો તો મા સરસ્વતી તમારા પર અત્યંત પ્રસન્ન થાય છે. આ દાન માત્ર એક વસ્તુનું દાન નથી, પણ તમે કોઈના અંધકારમય જીવનમાં જ્ઞાનનો દીવો પ્રગટાવવાનું પુણ્ય કમાઈ રહ્યા છો. આ દિવસે મંદિરમાં અથવા પાઠશાળામાં જઈને પીળા રંગની મીઠાઈ અને કેસરી દૂધનો પ્રસાદ વહેંચવાથી કુંડળીમાં રહેલા દોષો દૂર થાય છે અને બુદ્ધિ શુદ્ધ બને છે.
જે વિદ્યાર્થીઓનું મન ભણવામાં નથી લાગતું અથવા જેમને યાદશક્તિની સમસ્યા છે, તેમના માટે આ દિવસે એક અચૂક ઉપાય છે. પૂજાના સમયે એક સફેદ કોરા કાગળ પર કેસરથી એ બીજ મંત્ર લખો અને તે કાગળને તમારા બાળકની અભ્યાસ કરવાની જગ્યાએ લગાવી દો. આ મંત્રના પ્રભાવથી ત્યાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે અને બાળકનું મન એકાગ્ર થશે. વળી આ દિવસે જો તમે ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવો છો, તો તેનાથી ગુરુગ્રહ મજબૂત થાય છે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધે છે. જે લોકો કળા કે સંગીત સાથે જોડાયેલા છે, તેમણે પોતાના સાધનો પર ચંદનનો તિલક કરીને માતા પાસે એવી પ્રાર્થના કરવી જોઈએ કે તેમની કળા લોક કલ્યાણ માટે કામ લાગે. આ દિવસે બ્રાહ્મણ ભોજન કરાવવું અને તેમને પીળા વસ્ત્રોનું દાન કરવું પણ અક્ષય પુણ્ય પ્રદાન કરનારું માનવામાં આવે છે. પૂજાના અંતે સૌથી મહત્વની બાબત છે ક્ષમા પ્રાર્થના. આપણે ગમે તેટલી શ્રદ્ધાથી પૂજા કરીએ, પણ મનુષ્ય માત્ર ભૂલને પાત્ર છે. પૂજા વિધિમાં, મંત્ર બોલવામાં કે સામગ્રી અર્પણ કરવામાં જો કોઈ અજાણતા ભૂલ થઈ ગઈ હોય, તો માતા પાસે હાથ જોડીને માફી માંગવી જોઈએ. માં સરસ્વતી તો કરુણામયી છે, તે સાચા મનથી માંગેલી માફી સ્વીકારે છે અને ભક્તના ભાવને મહત્વ આપે છે. આરતી પછી જ્યારે તમે પ્રસાદ વહેંચો ત્યારે ધ્યાન રાખજો કે સૌથી પહેલા પ્રસાદ તમારા ઘરના વડીલો અને બાળકોને મળે. પૂજાના બીજા દિવસે એટલે કે ષષ્ઠી તિથિએ માતાની મૂર્તિ કે ફોટો જે તમે સ્થાપિત કર્યો છે તેને પ્રણામ કરીને યથાવત સ્થાને મૂકી શકાય છે અને ચોકી પરનું પીળું વસ્ત્ર સંભાળીને રાખી શકાય છે, જે આખું વર્ષ ઘરમાં મંગળમય વાતાવરણ જાળવી રાખશે. ભક્તો, આશા છે કે વસંત પંચમી બે હજાર છવ્વીસના પવિત્ર અવસર પર આ સંપૂર્ણ માહિતી તમારા માટે માર્ગદર્શક સાબિત થશે. જ્ઞાન અને વિવેક એ જ સાચું સુખ છે અને મા શારદા આપણને સૌને એ સુખ પ્રદાન કરે તેવી પ્રાર્થના. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય મા સરસ્વતી લખીને તમારી હાજરી નોંધાવજો. તમારી એક લાઇક અને શેર બીજા અનેક ભક્તોના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ લાવી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસની આ વસંત પંચમી તમારા જીવનમાં સફળતાના નવા દ્વાર ખોલે અને તમારા સંતાનોને ઉત્તમ શિક્ષણ અને સંસ્કાર મળે તેવી શ્રીમન નારાયણના ચરણોમાં પ્રાર્થના. વસંત પંચમીની આ વિશેષ શ્રેણીના પાંચમા અને અંતિમ ચરણમાં તમારું સ્વાગત છે. અત્યાર સુધી આપણે પૂજા, વિધિ અને ઉપાયો વિશે જાણ્યું, પણ એક બહુ જ મહત્વની વાત જે ઘણા ભક્તો નથી જાણતા તે છે આ દિવસે પિતૃઓનું સ્મરણ. શાસ્ત્રો અનુસાર વસંત પંચમી એ ઋતુ પરિવર્તનનો સમય છે અને આ દિવસે પિતૃઓને જળ અર્પણ કરવું કે તેમના નામે દાન કરવું અત્યંત ફળદાયી માનવામાં આવે છે. એવું મનાય છે કે જો પિતૃઓ પ્રસન્ન હોય તો જ સંતાનોને ઉત્તમ બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થાય છે. તેથી પૂજા પછી તમારા પૂર્વજોને યાદ કરી તેમને પ્રણામ જરૂર કરજો. આ દિવસે ગંગા સ્નાનનું પણ અદ્ભુત મહત્વ છે, પણ જો તમે ગંગા કિનારે ન જઈ શકો તો ઘરે જ સ્નાનના પાણીમાં ગંગાજળ ઉમેરીને ગંગે ચ યમુને ચૈવ શ્લોક બોલીને સ્નાન કરવાથી પણ તેટલું જ પુણ્ય મળે છે.
બીજી એક ખાસ વાત, પૂજામાં પંચામૃતનું મહત્વ. દૂધ, દહીં, ઘી, મધ અને સાકરના મિશ્રણથી બનેલું પંચામૃત જ્યારે માતાને ધરાવવામાં આવે છે ત્યારે તે અમૃત સમાન બની જાય છે. આ પંચામૃત બાળકોને પ્રસાદ રૂપે આપવાથી તેમની ગ્રહણ શક્તિ વધે છે. જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો વસંત પંચમીના દિવસે બુધ અને ગુરુ ગ્રહની શાંતિ માટે પણ વિશેષ પૂજા થઈ શકે છે. જે લોકો વાણી દોષથી પીડાય છે અથવા જેમને જાહેરમાં બોલવામાં ડર લાગે છે, તેમણે આ દિવસે માં સરસ્વતીના ચરણોમાં સાકર અને એલચી અર્પણ કરવી જોઈએ અને પછી તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરવી જોઈએ. આનાથી આત્મવિશ્વાસ વધે છે અને વાણીમાં પ્રભાવ પેદા થાય છે. ભક્તો, આ પર્વ આપણને એક બહુ મોટો જીવન પાઠ પણ શીખવે છે. માં સરસ્વતીના એક હાથમાં વીણા છે, જે સંગીત અને આનંદનું પ્રતીક છે. બીજા હાથમાં પુસ્તક છે, જે જ્ઞાનનું પ્રતીક છે. ત્રીજા હાથમાં માળા છે, જે આધ્યાત્મિકતા અને એકાગ્રતાનું પ્રતીક છે. આનો અર્થ એ છે કે જીવનમાં સફળ થવા માટે માત્ર પુસ્તકિયા જ્ઞાન પૂરતું નથી, પણ જીવનમાં સંગીત જેવો આનંદ, માળા જેવી એકાગ્રતા અને સંયમ પણ હોવો જોઈએ. માં સરસ્વતીનું શ્વેત સફેદ વસ્ત્ર આપણને શીખવે છે કે આપણું ચારિત્ર્ય હંમેશા ડાઘરહિત અને નિર્મળ હોવું જોઈએ. જ્યારે આપણે આ ગુણોને આપણા જીવનમાં ઉતારીએ છીએ, ત્યારે જ સાચા અર્થમાં વસંત પંચમીની પૂજા સફળ ગણાય છે. વિડિયોના અંતમાં હું આપ સૌને વિનંતી કરીશ કે આ વર્ષ બે હજાર છવ્વીસમાં જ્યારે તમે સરસ્વતી પૂજા કરો ત્યારે માત્ર તમારા માટે જ નહીં, પણ આખા વિશ્વના કલ્યાણ માટે પ્રાર્થના કરજો. માં સરસ્વતી સૌને સદ્બુદ્ધિ આપે, જેથી દુનિયામાં શાંતિ જળવાઈ રહે. ભક્તો, આ પાંચ ભાગની શ્રેણી દ્વારા અમારો પ્રયાસ હતો કે તમને વસંત પંચમીની દરેક નાની મોટી વિગત મળે. આશા છે કે આ માહિતી તમારા ભક્તિ માર્ગમાં સહાયક બનશે. જો તમને આ આખી શ્રેણી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી આગામી તમામ તહેવારોની માહિતી તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, પંચમીની આ વિશેષ માહિતી શ્રેણીના છઠ્ઠા ભાગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યાર સુધી આપણે પૂજા, વિધિ અને ઉપાયોની ચર્ચા કરી, પણ હવે આપણે એ જાણીશું કે આ પવિત્ર દિવસ આપણા બાળકોના ભવિષ્યનો પાયો કેવી રીતે બની શકે છે. સનાતન પરંપરામાં વસંત પંચમીને અક્ષર અભ્યાસ અથવા વિદ્યારંભ સંસ્કાર માટે સર્વોત્તમ દિવસ માનવામાં આવે છે. જો તમારું બાળક નાનું છે અને તમે તેને શિક્ષણની દુનિયામાં પહેલું ડગલું મંડાવવા માંગો છો, તો બે હજાર છવ્વીસમાં ત્રેવીસ જાન્યુઆરીથી ઉત્તમ કોઈ દિવસ નથી. આ દિવસે બાળકના હાથે કુમકુમ કે હળદરથી પાટી પર સરસ્વતી યંત્ર અથવા ઓમ લખાવવાથી તેના મગજની કોશિકાઓ સક્રિય થાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શરૂ કરેલી વિદ્યા બાળકને જીવનમાં ક્યારેય પાછળ પડવા દેતી નથી અને તેની બુદ્ધિ બીજા બાળકો કરતાં વધુ તીક્ષ્ણ બને છે.
આ સાથે જ આ દિવસે વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસના રૂમમાં અથવા ટેબલ પર થોડા ફેરફાર કરવા જોઈએ, જે વાસ્તુશાસ્ત્ર મુજબ અત્યંત શુભ છે. વસંત પંચમીના દિવસે તમારા અભ્યાસના ટેબલને ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં ગોઠવવું જોઈએ. ટેબલ પર માં સરસ્વતીની નાની પ્રતિમા અથવા હંસની જોડીનું ચિત્ર રાખવાથી એકાગ્રતામાં અદ્ભુત વધારો થાય છે. આ દિવસે તમારા રૂમમાં મોરપીંછ રાખવાનું પણ વિશેષ મહત્વ છે. ભગવાન શ્રીકૃષ્ણની જેમ જ માં સરસ્વતીને પણ મોરપીંછ પ્રિય છે, કારણ કે તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને મનને શાંત રાખે છે. જો વિદ્યાર્થીઓ આ દિવસે પોતાના પુસ્તકોમાં એક મોરપીંછ રાખે તો તેમને વાંચેલું લાંબો સમય યાદ રહે છે અને પરીક્ષાનો ડર દૂર થાય છે. ભક્તો, માત્ર પૂજાના દિવસે જ નહીં પણ આખું વર્ષમાં સરસ્વતીની કૃપા જાળવી રાખવા માટે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. વિદ્યાની દેવી ત્યાં જ વાસ કરે છે જ્યાં સ્વચ્છતા અને શિસ્ત હોય. ક્યારે પથારીમાં બેસીને કે સૂતા સૂતા વાંચવું ન જોઈએ, કારણ કે તેનાથી રાહુ ગ્રહ પ્રબળ બને છે અને બુદ્ધિ ભ્રમિત થાય છે. પુસ્તકોને ક્યારેય ખુલ્લા ન છોડવા જોઈએ અને તેના પર કોઈ ખાવાની વસ્તુ ન મૂકવી જોઈએ. જો ભૂલથી પણ પુસ્તકને પગ અડી જાય તો તરત જ તેને હાથ જોડીને માફી માંગવી જોઈએ. આ નાની નાની બાબતો આપણા સંસ્કાર દર્શાવે છે. વસંત પંચમીનો આ ઉત્સવ આપણને એ યાદ અપાવે છે કે જ્ઞાન એ અહંકાર કરવા માટે નહીં પણ વિનમ્ર બનવા માટે છે. જેની પાસે સાચું જ્ઞાન હોય છે તે હંમેશા નમ્ર હોય છે, જેમ ફળોથી લદાયેલું વૃક્ષ હંમેશા નીચે નમેલું હોય છે. વિડિયોના અંતમાં હું આપ સૌને એ કહેવા માંગીશ કે વસંત પંચમી માત્ર એક દિવસનો ઉત્સવ નથી, પણ તે એક સંકલ્પ છે, અજ્ઞાનતાને છોડીને જ્ઞાન તરફ વધવાનો સંકલ્પ. આ બે હજાર છવ્વીસની વસંત પંચમીએ આપણે સૌ એવો સંકલ્પ લઈએ કે આપણે પોતે પણ રોજ કંઈક નવું શીખીશું અને આપણા બાળકોને પણ પુસ્તકીય જ્ઞાનની સાથે સાથે જીવનના મૂલ્યો અને સંસ્કારોનું શિક્ષણ આપીશું. ભક્તો, આશા છે કે આ છ ભાગની સંપૂર્ણ શ્રેણી તમને તમારી પૂજામાં અને જીવનમાં માર્ગદર્શક બની રહેશે. આ વિડિયો શ્રેણીને તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પહોંચાડજો, જેથી સૌ કોઈ આ પવિત્ર પર્વનો લાભ લઈ શકે. વસંત પંચમીની આ વિશેષ શ્રેણીના સાતમા અને અત્યંત મહત્વના ભાગમાં આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી આપણે જ્ઞાન અને વિદ્યાની વાત કરી, પણ મા સરસ્વતી માત્ર પુસ્તકોની જ નહીં, પરંતુ સંગીત અને કળાની પણ અધિષ્ઠાત્રી દેવી છે. માના હાથમાં રહેલી વીણા આપણને એક બહુ મોટો જીવન પાઠ શીખવે છે. વીણાના તાર જો બહુ ઢીલા હોય તો તેમાંથી સૂર નીકળતો નથી અને જો બહુ ખેંચાયેલા હોય તો તે તૂટી જાય છે. તેવી જ રીતે આપણું જીવન પણ મધ્યમ માર્ગે ચાલવું જોઈએ, ન બહુ આળસમાં અને ન બહુ તણાવમાં. વસંત પંચમીના દિવસે સંગીત શીખતા વિદ્યાર્થીઓ અથવા જે લોકો ગાયન વાદન સાથે જોડાયેલા છે, તેમણે આ દિવસે રિયાઝ કરતા પહેલા માતાજી પાસે પોતાની કળામાં નિપુણતા મેળવવાની પ્રાર્થના કરવી જોઈએ. એવું મનાય છે કે આ દિવસે મા સરસ્વતીની આરાધના કરવાથી ગળામાં સાક્ષાત કોકિલા જેવી મધુરતા આવે છે અને વ્યક્તિની વાણીમાં એવો પ્રભાવ પેદા થાય છે કે લોકો તેની વાતો સાંભળવા મજબૂર થઈ જાય છે.
આ દિવસે વાણી પર સંયમ રાખવાનું વિશેષ મહત્વ શા માટે છે તે પણ સમજીએ. શાસ્ત્રો કહે છે કે શબ્દ એ બ્રહ્મ છે. આપણે જે બોલીએ છીએ તે બ્રહ્માંડમાં ગુંજે છે. વસંત પંચમીના દિવસે જે ભક્ત શાંત રહે છે અથવા માત્ર ભગવાનનું નામ લે છે, તેની વાણીમાં શક્તિ આવે છે. જો તમે કોઈને કડવા વચન બોલો છો તો તે જ્ઞાનની દેવીનું અપમાન છે. આ દિવસે તમારે વ્રત રાખવું હોય તો મૌન વ્રત પણ રાખી શકાય છે. મૌન રહેવાથી અંદરની ઉર્જા સંગ્રહિત થાય છે અને બુદ્ધિનો વિકાસ થાય છે. જે બાળકોને તોતડાવાની સમસ્યા હોય અથવા જેઓ બોલતા અચકાતા હોય, તેમના માટે આ દિવસે ચાંદીના ચમચીથી મધ ચખાડવાનો ઉપાય અદ્ભુત કામ કરે છે. મધમાં જેવી મધુરતા છે તેવી જ મધુરતા માં સરસ્વતી તે બાળકની વાણીમાં ભરી દે છે. વસંત પંચમીના દિવસે કળાના સાધનો જેમ કે પેઇન્ટ બ્રશ, ઘૂંટણ, હાર્મોનિયમ કે તબલાનું પૂજન પણ જરૂર કરવું જોઈએ. આ સાધનો માત્ર લાકડું કે ધાતુ નથી, પણ એ માધ્યમ છે જેનાથી તમે તમારી અંદર રહેલા પરમાત્માને અભિવ્યક્ત કરો છો. માં સરસ્વતી સફેદ કમળ પર બિરાજે છે, જેનો અર્થ છે કે કીચડ જેવા સંસારમાં રહીને પણ આપણે કમળની જેમ અલિપ્ત અને શુદ્ધ રહેવું જોઈએ. જ્યારે આપણે કળા અને જ્ઞાનને શુદ્ધ ભાવથી અપનાવીએ છીએ, ત્યારે આપણા જીવનમાં વસંત જેવી ખીલણી થાય છે. આ બે હજાર છવ્વીસની વસંત પંચમીએ ચાલો આપણે એવો સંકલ્પ કરીએ કે આપણે આપણી વાણીથી ક્યારેય કોઈનું દિલ નહીં દુભાવીએ અને હંમેશા સત્ય અને મધુર બોલવાનો પ્રયત્ન કરીશું. ભક્તો, આ શ્રેણીના માધ્યમથી અમે પ્રયાસ કર્યો છે કે વસંત પંચમીનું એક પણ પાસું બાકી ન રહી જાય. જ્ઞાન, બુદ્ધિ, સંસ્કાર, કળા અને વાણી માઇનસ આ પાંચેય તત્વોનો સંગમ એટલે વસંત પંચમી. આ માહિતી માત્ર જોવા માટે નથી, પણ જીવનમાં ઉતારવા માટે છે. જો તમે આ સાતે ભાગ ધ્યાનથી સાંભળ્યા હશે તો મને વિશ્વાસ છે કે આ વર્ષની તમારી સરસ્વતી પૂજા અત્યાર સુધીની સૌથી યાદગાર અને ફળદાયી પૂજા બનશે. માં શારદા આપ સૌના કંઠમાં અને હૃદયમાં વાસ કરે, આપના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ હંમેશા પ્રજ્વલિત રહે અને આપના સંતાનો સંસ્કારી અને તેજસ્વી બને તેવી હાર્દિક મંગલ કામના. મિત્રો, વસંત પંચમીની આ વિશેષ અને જ્ઞાનવર્ધક યાત્રાના છેલ્લા તબક્કે આપણે પહોંચી ગયા છીએ. આશા છે કે આ આઠ ભાગની શ્રેણીમાં આપેલી માહિતી તમારા અને તમારા પરિવાર માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ભક્તો, જ્ઞાન એક એવી મૂડી છે જેને વહેંચવાથી તે વધે છે, ક્યારેય ઘટતી નથી. તેથી જો તમને આ વિડીયોમાં આપેલી માહિતી સાચા અર્થમાં ઉપયોગી અને શાસ્ત્રસંમત લાગી હોય તો આ પુણ્ય કાર્યમાં તમે પણ સહભાગી બનો. આ વિડીયોને અત્યારે જ લાઇક કરો અને તમારા વોટ્સએપ ગ્રુપ્સમાં મિત્રોને અને ખાસ કરીને જેમના ઘરે નાના બાળકો છે તેવા માતા પિતા સુધી શેર જરૂર કરજો. તમારી એક શેર કોઈ બાળકની વિદ્યાભ્યાસમાં નવી દિશા આપી શકે છે અને કોઈના ઘરમાં મા સરસ્વતીનો દીવો પ્રગટાવી શકે છે.
જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે જોડાયા નથી, તો આ ભક્તિમય પરિવારનો હિસ્સો બનવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન, ઘંટડી જરૂર દબાવો, જેથી વર્ષ બે છવ્વીસના તમામ તહેવારો, વ્રત, કથાઓ અને શાસ્ત્રોક્ત ઉપાયોની માહિતી તમને સમયસર અને સૌથી પહેલા મળતી રહે. તમારી સબસ્ક્રિપ્શન જ અમને આવા વધુ સંશોધનલક્ષી અને સાચા વિડિયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. કોમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી અથવા રાધે રાધે લખવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા મધુર શબ્દો જ અમારું સાચું વળતર છે. ભક્તો, યાદ રાખજો કે વસંત પંચમીના દિવસે કરેલું માં સરસ્વતીનું સ્મરણ આખું વર્ષ તમારી બુદ્ધિને સાચી દિશામાં રાખશે. માં શારદા પ્રત્યેની તમારી શ્રદ્ધા ક્યારેય વ્યર્થ નહીં જાય. જ્ઞાનની દેવી પાસે છેલ્લે એટલી જ પ્રાર્થના કરીએ કે હે માં, અમારી વાણીમાં સત્ય આપજો, અમારા હૃદયમાં પ્રેમ આપજો અને અમારી બુદ્ધિમાં વિવેક આપજો. જેવી રીતે વસંતમાં આખી ધરતી ખીલી ઉઠે છે, તેવી જ રીતે આપ સૌનું જીવન પણ સુખ, શાંતિ, વિદ્યા અને સમૃદ્ધિથી ખીલી ઉઠે એવી શ્રીમન નારાયણના ચરણોમાં હાર્દિક પ્રાર્થના. આ વિડિયોને અંત સુધી પૂરી શ્રદ્ધા સાથે જોવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. માતાજી આપના તમામ મનોરથો પૂર્ણ કરે અને ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની આ વસંત પંચમી આપના જીવનમાં સુવર્ણયુગની શરૂઆત કરે. ફરી મળીશું કોઈ નવી આધ્યાત્મિક જાણકારી સાથે, ત્યાં સુધી માં સરસ્વતીની કૃપામાં મગ્ન રહો. મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા મહેમાન હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.